નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલ ઉપર અને તમારા બધાના જે ઓનલાઈન ક્લાસીસ ચાલુ છે એ ક્લાસીસની અંદર આજે મનોવિજ્ઞાનનો જે પહેલો ક્લાસ છે એ પહેલા ક્લાસની અંદર આજે આપણે 20 માર્કના જે હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો પૂછાય છે, 20 માર્ક્સના, ઇન the sense કે તમને ખ્યાલ છે કે સાહેબ આપણે આખો એ વિભાગ જે આવે છે એ વિભાગ ટોટલ 20 માર્કનો આવે છે. એ વિભાગ કુલ કેટલા માર્ક્સનો આવે છે? તો કે સાહેબ 20 માર્કનો આવે છે. અને 20 માર્કમાં જેટલા આઈએમપી પ્રશ્નો પરીક્ષામાં અગાઉ પૂછાઈ ગયા છે અને પૂછાવાની સંભાવના ધરાવે છે એટલા જ પ્રશ્નો અહીંયા આપણે જોવાના છીએ, જેથી કરીને વધારે પડતા પ્રશ્નો તમારે યાદ ન રાખવા પડે અને વધારે પડતું બોરિંગ, ટૂંકમાં વધારે કન્ટેન્ટ ભેગું ન કરવું પડે. એટલે જે અગત્યનું છે એ જ આપણે આ ક્લાસીસની અંદર તમને આપવાના છીએ, રાઈટ? તો સૌથી પહેલાં તમને ખ્યાલ જ છે કે ભાઈ આપણા દરેકે દરેક ક્લાસની પીડીએફ પણ તમે એપ્લિકેશનમાંથી મેળવી શકશો. ક્લાસ જોવાનું ઓપ્શન છે ત્યાં ત્યાં ડાઉનલોડનું ઓપ્શન પણ મળી જશે. તો ફટાફટ શરૂઆત કરીએ. એક જ ક્લાસ થશે. આ એક ક્લાસ તમારે મેક્સિમમ બને એટલી વખત રિપીટ કર્યા રાખવાનો. આમાંથી જ 17-18 માર્કના પ્રશ્ન હશે. 20એ 20ની ખાતરી નથી આપતો, મે બી હોઈ પણ શકે, પણ 17ની તો ગેરંટી આપું છું કે 17થી 18 ક્વેશ્ચન જે છે વન લાઇનર મતલબ કે એમસીક્યુ ટાઈપના, એ તમારે આમાંથી જ હશે. એટલે આટલા પ્રશ્ન તમારે કરવાના છે. મેક્સિમમ એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, જેટલી વખત વિડીયો જોવો હોય એટલી વખત વિડીયો જોઈ નાખવાનો, જેથી કરીને તમારે વાંચવું ન પડે. આમાં કોઈ લિમિટ નથી કે તમે એક જ વાર વિડીયો જોઈ શકો, જેટલી વખત જોવો એટલી વખત જોઈ શકશો. જોઈએ આપણે સૌથી પહેલો ક્વેશ્ચન બહુ અગત્યનો છે ને આમાંથી અમુક અમુક પ્રશ્ન મેં જે અગાઉ રિપીટ થયા હતા, બે વાર રિપીટ થયા હોય તો મેં આમાં બે વખત લખી નાખ્યા છે, ત્રણ વાર રિપીટ થયા હોય તો ત્રણ વખત લખી નાખ્યા છે, જેથી આપણને ખ્યાલ આવે કે કયો પ્રશ્ન અગત્યનો છે, કયો પ્રશ્ન પૂછાઈ શકે એવો છે અને અગાઉ કેવા પ્રશ્નો પૂછાઈ ગયા છે, રાઈટ? જોઈએ આપણે વધારે સમય નથી લેવો. ગંધના પ્રકારો કયા મનોવૈજ્ઞાનિકે આપ્યા છે? તો ગંધના પ્રકારો છે એ ઓપ્શન નંબર ડી આવશે કે હેનિંગ નામનો મનોવૈજ્ઞાનિક છે, એ હેનિંગ નામના મનોવૈજ્ઞાનિક દ્વારા ગંધના 6 પ્રકાર આપવામાં આવેલા છે, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર ડી. એના પછી નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિકને તબીબી ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળેલું હતું? તો જવાબ આવશે પાવલોવ. અને આ પાવલોવે એક પ્રાણી ઉપર પ્રયોગ કર્યા હતા અને એ પ્રાણીનું નામ છે કૂતરો. ઘણી વખત પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે પાવલોવે કયા પ્રાણી ઉપર પ્રયોગો કર્યા હતા, તો યાદ રાખવાનું કૂતરા ઉપર, જેને કયા પ્રયોગ તરીકે ઓળખવામાં આવે છે? તો કે સાહેબ આ પાવલોવનો પ્રયોગ છે એને શાસ્ત્રીય અભિસંધાન, શાસ્ત્રીય અભિસંધાન. ત્યાર પછી તો કે સાહેબ આ શાસ્ત્રીય અભિસંધાનને બીજા નામે પણ હજી ઓળખવામાં આવે છે પ્રશિષ્ટ અભિસંધાન, પ્રશિષ્ટ અભિસંધાન.
અથવા પાવલોવનો પ્રયોગ, રાઈટ? આ બધી વસ્તુ તમને લાંબા પ્રશ્નોમાં જ્યારે સમજશું ત્યારે આપણને કાયમ લાગી એવી છે, એટલે અહીંયા ડિસ્કસ કરી. એના પછીનો ક્વેશ્ચન છે, પ્રતિભા સંપન્ન વ્યક્તિઓનો બુદ્ધિ આંક કેટલો હોય? પહેલાં તો આપણે એ સમજવું પડે કે સાહેબ, પ્રતિભા સંપન્ન વ્યક્તિ કહેવાય કોને? તો કે જેનો બુદ્ધિઆંક 130 કરતાં વધારે હોય એને પ્રતિભા સંપન્ન કહેવાય. તો પ્રતિભા સંપન્ન વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય? તો કે 130 કરતાં વધારે હોય. હવે આપણે આગળના ક્વેશ્ચનની વાત કરીએ. એક જ મિનિટ, અહીંયાથી હું સ્ક્રોલ કરી નાખું, લખાણ હટાવી દઉં એક વખત. એના પછી પ્રશ્ન નંબર 4 આપેલો છે, મનોવલણ જન્મજાત નહીં પરંતુ કેવા હોય? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી, મનોવલણ જન્મજાત નહીં પરંતુ સંપાદિત હોય. સંપાદિતનો મતલબ થાય શીખેલા. કોઈ નાનું બાળક હોય તો એ નાનપણથી જ અમુક પ્રકારની વસ્તુ શીખી ન આવે, દુનિયા ઉપર આવે, પૃથ્વી ઉપર આવે, લોકોના સંપર્કમાં આવે, એના કારણે બધી વસ્તુ શીખતું હોય છે. એટલે મનોવલણ જન્મજાત ન હોય, શીખેલા, સંપાદિત હોય. એના પછીનો ક્વેશ્ચન છે, અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહેવાય? તો જવાબ આવશે બચાવ પ્રયુક્તિ. જાણતા કે અજાણતા આપણો ઈગો હર્ટ થતો હોય તો ઈગો હર્ટ ન થાય એના માટે આપણે શું કરીએ? બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરીએ. ઘણીવાર પૂછાય, બચાવ પ્રયુક્તિ કોને કહેવાય? તો કે ભાઈ, વ્યક્તિ પોતાના બચાવની અંદર સાચાના બદલે સારા કારણો રજૂ કરે, આને બચાવ પ્રયુક્તિ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 6, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા પ્રકારના ધ્યાનનો પ્રચાર થયો છે? જવાબ આવશે ભાવાતીત ધ્યાન. કયો ધ્યાન? ભાવાતીત ધ્યાન. અને આમાંથી પ્રશ્ન 5 માર્કમાં આવી શકે કે ભાવાતીત ધ્યાનની પ્રક્રિયા અથવા તો મહર્ષિ મહેશ યોગી પ્રણીત ભાવાતીત ધ્યાનનો પરિચય આપો. કોઈ પણ રીતે પૂછાઈ શકે, આપણે ડિસ્કસ કરવાનું જ છે. એના પછીનો ક્વેશ્ચન છે, ઓઝોનનું પડ પાતળું થવાના કારણે કયા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે? તો જવાબ આવશે ઓઝોનનું પડ પાતળું થાય છે એટલે અલ્ટ્રાવાયોલેટ કિરણો સીધે સીધા પૃથ્વી ઉપર આવે અને પરિણામે સ્કિન, ત્વચા જે છે એના કેન્સરનું પ્રમાણ વધે. એટલે જવાબ આવશે એ, ચામડીના કેન્સરનું પ્રમાણ વધે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી સંસ્થાનું લક્ષણ નથી. તો સંસ્થાના લક્ષણમાં આવશે સેવાનો અભાવ. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, સંસ્થા હોય, તો આમાં તમે કામ ન કરો, કામ ચોરી કરો તો એ ચાલે નહીં, એટલે એના લક્ષણમાં ન આવે. સમાન લક્ષ્ય હોય, શ્રમ વિભાજન, જવાબદારી, અધિકાર, આ બધી વસ્તુ લક્ષણો આવે, પણ સેવાનો અભાવ છે એ સેવાનો અભાવ સંસ્થાના લક્ષણમાં આવતો નથી. ત્યાર પછીના ક્વેશ્ચનની વાત કરીએ, ક્વેશ્ચન નંબર 9, બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે શું? અને આ પ્રશ્ન અવારનવાર પરીક્ષામાં આવી ગયો છે અને જવાબ આવશે મુલાકાત. શું કહેવાય એને? મુલાકાત કહેવાય. એના પછી મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન આવું નામ કોણે આપ્યું? તો મનોવિજ્ઞાનની એક શાખા, બ્રાન્ચ છે અને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ છે એ માર્ટિન સેલિગમેન દ્વારા પ્રાપ્ત થયું છે. જવાબ આવશે ડી. એના પછી કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર આપ્યા? જો પ્રશ્ન રિપીટ થયો, મતલબ કે 2018માં પૂછ્યો છે, 2019માં ફરી વખત આવ્યો.
એટલે એવા પ્રશ્ન મેં અહીંયા રિપીટ થયેલા હોય એમને લઈ લીધા છે, એટલે તમને ખ્યાલ આવે કે આમાંથી ઘણા બધા ક્વેશ્ચન તો એવા છે કે જે અગાઉ પૂછાઈ ગયા હોય ને પાછા પૂછાતા હોય, રાઈટ? એટલે આપણને એનાલિસિસ કરવામાં ખબર પડે કે સાહેબ આમાંથી 90% સિલેબસ તો એવો છે કે જે અગાઉ પૂછાઈ ગયો હોય એનું એ પાછું પૂછ્યું હોય, નવું કેમ કે લાવવાનું નથી. હવે તમે તમારા મનોવિજ્ઞાનનું પાઠ્યપુસ્તક જુઓ તો એમાં 150 પેજ છે. કેટલા પેજ? 150 પેજ. હવે 150 પેજમાંથી છેલ્લા 7 વર્ષના પેપર થાય, 2018, 19, 20, 21, 22, 23, 24, 7 વર્ષના થયા. છેલ્લે જે રિસેન્ટલી અભ્યાસક્રમ બદલાયો હતો એ 2018માં બદલાયો હતો. એના પછી તો કે ભાઈ 21, 22ની અંદર પરીક્ષાની પદ્ધતિ બદલાઈ, બીજું કાંઈ કન્ટેન્ટ, સ્વાધ્યાય અથવા તો અંદર જે વસ્તુ આપેલી છે એ કન્ટેન્ટ ફેર્યું નથી. એટલે જે 7 વર્ષથી પૂછાતું આવતું એનું એ જ પૂછાય. 150 પેજની વચ્ચેનું જે કંઈ કન્ટેન્ટ અગત્યનું છે 7 વર્ષમાં ખબર પડી જાય. એટલે IMP બધી વસ્તુઓ છે એ અહીંયા તમને ખ્યાલ આવશે કે સાહેબ આ રિપીટ થયેલો પ્રશ્ન છે, તો જવાબ આવશે હેનિંગ, એક વખત આવી ગયો છે. એના પછીનો ક્વેશ્ચન છે, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહેવાય? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, વિલોપન કહેવાય. શીખેલી પ્રતિક્રિયા મતલબ કે અગાઉ તમે કોઈક વસ્તુ શીખ્યા હતા અને પછી જેમ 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 સમય પસાર થતો ગયો એમ એ વસ્તુ ભૂલાઈ ગઈ. તો પહેલાં કંઈક શીખ્યા હતા, પછી એ ભૂલાઈ ગયું, લુપ્ત થઈ ગયું, તો એને શું કહેવાય? એને સાહેબ વિલોપન કહેવાય. એને શું કહેવાય? વિલોપન કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય? મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક છે સાહેબ એ જવાબ આવશે ઓપ્શન નંબર બી, 70 કરતા નીચે હોય. અને આમાંથી ને આમાંથી એક પ્રશ્ન પૂછાઈ શકે કે સાહેબ પ્રતિભા સંપન્નનો બુદ્ધિઆંક કેટલો હોય? તો પ્રતિભા સંપન્નનો બુદ્ધિઆંક છે ને 130 કરતા વધારે હોય. રાઈટ, યાદ આવે છે? હમણાં જે અગાઉ પ્રશ્ન આવી ગયો હતો કે ભાઈ બુદ્ધિશાળી વ્યક્તિ હોય પ્રતિભા સંપન્ન, એનો બુદ્ધિઆંક 130 કરતાં વધારે હોય અને કોઈ વ્યક્તિ મનોદુર્બળતા ધરાવતું, ટૂંકમાં જેને આપણે કહીએ માનસિક રીતે ગાંડા જેવું હોય, એનો બુદ્ધિઆંક 70 કરતાં નીચે હોય. એના પછીનો ક્વેશ્ચન છે, અશિક્ષિતો પરંપરાગત માન્યતાઓને વળગી રહે છે માટે પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ જરૂરી છે. આવું એક વાક્ય કોઈક રિસર્ચ દ્વારા સાબિત થયું હતું. આ કયા સંશોધકના સંશોધનમાં જોવા મળ્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી, સ્ટેમ્બર. ઘણીવાર પૂછાય છે પ્રશ્નો. એના પછી હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંકળાયેલો છે? તો જવાબ આવશે ચેતન અચેતન મન. આમાંથી સી વિભાગમાં પ્રશ્ન આવે, ચેતન અચેતન મન વિશે સમજૂતી આપો. તો આપણને ખ્યાલ છે કે તમે એક કોઈ પાત્ર લ્યો અને પાત્રમાં પાણી ભરો અને એમાં પછી બરફ ડૂબાડો, તો બરફનો ખાલી 10% ભાગ, સપાટીવાળો ભાગ છે એ તમને ઉપર દેખાશે, બાકીનો ભાગ બધો પાણીમાં ડૂબેલો હોય. એવી ને એવી રીતે કોઈ પર્વત છે, કોઈ સ્ટીમર છે, આ બધી વસ્તુ જ્યારે પાણીમાં જતી હોય ત્યારે ઉપર ખાલી 10% દેખાય છે, બાકીનું 90% દમિત છે, દેખાતું નથી. તો એવું ને એવું આપણા મગજ સાથે સંકળાયેલું છે, આપણા મન સાથે સંકળાયેલું છે. તમે વ્યક્તિનું મૂલ્યાંકન કરો છો એ ખાલી 10% છે, બાકીનું 90% છે એ પોતાના અચેતન મન દ્વારા ડેવલપ થયેલું હોય. એટલે હિમશિલાનું ઉદાહરણ છે એ ચેતન અચેતન મન સાથે સંકળાયેલ છે. એના પછીનો ક્વેશ્ચન જો રિપીટ થયો બીજી વખત, કે સાહેબ મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા પ્રકારના ધ્યાનનો પ્રચાર થયો હતો? તો જવાબ આવશે ભાવાતીત ધ્યાન. કયો જવાબ આવશે? ભાવાતીત ધ્યાન. એના વિશે આપણે ડિસ્કસ અત્યારે વધારે નહીં કરીએ, કેમ કે એક વખત રિપીટ થઈ ગયેલો છે. એના પછીનો ક્વેશ્ચન છે, કયા મનોવૈજ્ઞાનિકે વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધને સ્પષ્ટ કરવા માટે જીવન અવકાશનો ખ્યાલ આપ્યો? તો જ્યારે જીવન અવકાશ શબ્દ આવે ત્યારે યાદ રાખવાનું કે એમાં કર્ટ લેવિન જવાબ આવશે. એના પછીનો ક્વેશ્ચન છે કે જેમાં ઉપરી વ્યવસ્થાપક દ્વારા જ બધા નિર્ણય લેવાતા હોય અને એની નીચે કામ કરતા લોકોએ એનું પાલન કરવાનું હોય, આને શું કહેવાય? તો આને કેન્દ્રીકરણ કહેવાય. જવાબ આવશે એ. એના પછી મૂલ્યાંકન કેન્દ્રો કોની પસંદગી માટે ઉપયોગમાં લેવાય છે? તો મૂલ્યાંકન કેન્દ્રો છે ને એ વ્યવસ્થાપકના ચોઈસ માટે, પસંદગી માટે ઉપયોગમાં લેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન આવું નામ કોણે આપ્યું? રિપીટ થયેલો ક્વેશ્ચન, માર્ટિન સેલિગમેન. મતલબ કે એક વર્ષમાં 4 ક્વેશ્ચન એવા હતા કે જે રિપીટ થયા, ત્યારે 10 ક્વેશ્ચન પૂછાતા, મતલબ કે 40% થયું એક જ પેપરમાંથી 4 ક્વેશ્ચન રિપીટ 10માંથી. હવે આપણે 20 આવે છે, મતલબ કે 5 વર્ષના પેપર કરો એટલે ઇનફ થઈ ગયું, પણ આપણે અહીંયા 7 વર્ષના IMP આપ્યા છે. છેલ્લા 7 વર્ષમાં જે પૂછાય કે એ બધું આવી ગયું આમાં. ચલો ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ, કયા મનોવૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપક ઉપર માનસિક કેન્દ્રીકરણ કરવું? તો જવાબ આવશે James Drever, option number B. એના પછીનો ક્વેશ્ચન છે, કોઈપણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય? તો જે જન્મજાત ક્રિયાઓ છે એને સાહજિક વર્તન કહેવાય. જેમ કે નાનું બાળક હોય એના જન્મતા વેત તરત બાળકને રડવાની ક્રિયા, હસવાની ક્રિયા, આ બધી વસ્તુ એને કોઈ શીખવતું નથી છતાં એને આવડે છે, તો આવી ક્રિયાને સાહજિક વર્તન કહેવાય. એના પછી વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયત્ન કોણે કરેલો? તો યાદ રાખજો, જવાબ આવશે એબિંગહોસ. એમણે એવું કીધું કે ભાઈ દરેકે દરેક વ્યક્તિ હોય ને એનામાં અલગ અલગ બુદ્ધિ હોય, મારામાં જે ક્ષમતા હોય એ ક્ષમતા મે બી બની શકે બીજામાં નોય હોય, અને બીજામાં જે ક્ષમતા હોય આપણામાં ન પણ હોય. એટલે વ્યક્તિગત ભિન્નતા જોવા મળે શેમાં? બુદ્ધિની બાબતમાં. એટલે આવું સૌથી પ્રથમ વખત કોઈ વ્યક્તિએ સાબિત કર્યું હોય તો એ સાબિત કરનાર વ્યક્તિ એબિંગહોસ હતો. તો જવાબ આવશે એ. એના પછી મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? તો મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા છે સાહેબ એને મનોવલણ કહેવાય, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર બી. એના પછી તબીબી સંભાળને કયા પ્રકારનું સંશોધન કહી શકાય? તબીબી સંભાળ મતલબ કે જે દવાખાનાવાળી સુવિધાવાળી છે તબીબી સંભાળ, એને ભૌતિક સંસાધન કહેવાય, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર એ. ચલો ત્યારબાદ ફરી વખત રિપીટ થયેલો ક્વેશ્ચન કે સાહેબ હિમશિલાનું ઉદાહરણ છે એ હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો હિમશિલા ઉદાહરણ છે એ વ્યક્તિના ચેતન અને અચેતન મન સાથે સંકળાયેલું છે. જવાબ આવશે ઓપ્શન નંબર સી. એના પછી મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? તો મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે છે ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડનું નામ જોડાયેલું છે, એટલે જવાબ આવશે બી, ફ્રોઈડ.
એના પછી ફરી વખત રિપીટ થયેલો ક્વેશ્ચન કે ચામડીના કેન્સરનું પ્રમાણ વધ્યું, જવાબ આવ્યો છે. તો ક્વેશ્ચન કંઈક હતો અગાઉ પૂછેલો કે ભાઈ ઓઝોનનું પડ પાતળું થવાના કારણે કયા રોગનું પ્રમાણ વધી રહ્યું છે? તો જવાબ આવશે ચામડીનું કેન્સર. એના પછી ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે એને શું કહેવાય? તો એને સાહેબ પ્રબલન કહેવાય. ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે મતલબ કે ઘણી વખત એવું બને કે ભાઈ નાનું બાળક હોય, લેસન ન કરતું હોય, એટલે મમ્મી પપ્પા એવું કહે કે આનું પૂરું કરી દે આટલું લેસન એટલે તને ચોકલેટ આપીશ કે રમવા જવા દઈશ કે મોબાઈલ આપીશ કે આવી કંઈક લાલચ આપે. તો આ લાલચને છે ને મનોવિજ્ઞાનની ભાષામાં પ્રબલન કહેવાય, કે જેનાથી વ્યક્તિ કામ કરવા માટે પ્રેરિત થાય, રાઈટ, પ્રેરિત થાય, આને પ્રબલન કહેવાય. એના પછી સંસ્કૃતિમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય? તો સામાજિક નિયમો, સામાજિક ધોરણો, સામાજિક મૂલ્યો, આ ત્રણે ત્રણનો સમાવેશ થાય. એટલે જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલા તમામ. ચલો એના પછી ક્વેશ્ચન નંબર 31થી આગળ વધીએ. ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે રસ. ધ્યાનની જનનીનો અર્થ પહેલાં તો શું થાય? તો કે સાહેબ આપણને જે બાબતમાં રસ હોય એ બાબતની અંદર આપણે વધારે સમય સુધી આપણું ધ્યાન છે ને ટકાવી રાખીએ. એટલે રસ એક એવી બાબત છે કે જેને ધ્યાનની જનની તરીકે ઓળખવામાં આવે છે. તમને આ ક્લાસ જોવો ન ગમતો હોય, તમને કદાચ આમ પકડીને બેસાડવામાં આવે તો તમે ન જોવો, પણ જો આપણા રસની વસ્તુ હોય, આપણા રસની વિષય વસ્તુ હોય તો એમાં બાય ડિફોલ્ટ મન લાગે, બાય ડિફોલ્ટ એમાં તમે ધ્યાન આપો. એટલે રસ છે ને એને ધ્યાનની જનની તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો કોણે કરેલા? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો છે સાહેબ એ થોર્નડાઇકે કરેલા. કોણે કરેલા? થોર્નડાઇકે. અને આણે કયા પ્રાણી ઉપર પ્રયોગો કર્યા હતા? તો કે આણે બિલાડી ઉપર પ્રયોગ કર્યા હતા. કોના ઉપર? બિલાડી ઉપર. પાવલોવની અંદર આપણે વાત કરી હતી કે નોબેલ પારિતોષિક મળ્યો તો કયા પ્રાણી ઉપર અભ્યાસ કર્યા હતા? તો કે સાહેબ એમણે કૂતરા ઉપર પ્રયોગો કર્યા હતા. પછી આપેલું છે સ્કિનર, જેનો કારક અભિસંધાન, તો કે સાહેબ આમણે ઉંદર ઉપર પ્રયોગો કર્યા હતા. કોની ઉપર? ઉંદર ઉપર. કારક અભિસંધાન જે છે એ. એના પછીનો ક્વેશ્ચન છે, બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણે આપેલો છે? તો જવાબ આવશે ગિલફર્ડ. જવાબ શું આવશે? ગિલફર્ડ. સ્પિયરમેન છે એમણે દ્વિઘટક સિદ્ધાંત આપ્યો હતો. કયો આપ્યો હતો? દ્વિઘટક. પરીક્ષામાં ઘણી વખત પૂછાય તો કાયમ લાગે એવું છે કે સ્પિયરમેનનો કયો સિદ્ધાંત નીચેનામાંથી છે બુદ્ધિ સાથે સંકળાયેલો, તો યાદ રાખવાનો દ્વિઘટક સિદ્ધાંત. અને હજી એક અહીંયા ઓપ્શનમાં આપેલું છે ગાર્ડનર. આમણે છે એ બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત આપ્યો હતો. કયો આપ્યો હતો? બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત. એમણે એવું કીધું હતું કે ભાઈ દરેકે દરેક વ્યક્તિ હોય ને એમાં કોઈ એક પ્રકારની બુદ્ધિ ન હોય, 8 પ્રકારની બુદ્ધિ હોય. મે બી બની શકે કે કોઈનામાં એક હોય, કોઈનામાં બે પ્રકારની હોય, રાઈટ? સાંગીતિક, ગાણિતિક, તાર્કિક, અવકાશીય, પ્રાકૃતિક જેને આપણે નૈસર્ગિક કહીએ છીએ, આવી 8 પ્રકારની બુદ્ધિ આપી. એટલે યાદ રાખવાનું, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત, સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત અને ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત. આમાંથી કોઈ પણ પૂછાય તો યાદ રાખવાનું. આ ઇન્ટરકનેક્ટ કરીને એટલા માટે સમજાવું છું કે અહીંયા આપણે જે પ્રશ્ન લીધા ને એમાંથી બીજા ઓપ્શન ઉપરથી એ પ્રશ્ન બની શકે. એના પછી માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને શું કહેવાય? પૂર્વગ્રહ કહેવાય. મનોવલણ છે ને હકારાત્મક હોય, જ્યારે પૂર્વગ્રહ નકારાત્મક હોય. એટલે ખોટા ખ્યાલ હોય એને પૂર્વગ્રહ કહેવાય. ચલો એના પછીનો ક્વેશ્ચન છે, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? જવાબ આવશે રડવું. આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તો કે જવાબ આવશે રડવું. એના પછી ફરી વખત ત્રીજી વાર રિપીટ થયેલો ક્વેશ્ચન, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંકળાયેલ છે? ચેતન અચેતન મન. એક પણ વખત ઓપ્શન એ ફેરો નથી. સી જવાબ આવતો એટલે સી જ આવે, એમાં એક નામનો ચેન્જીસ નહીં. એટલે જવાબ ચેતન અચેતન મન. ફ્રોઈડ વાળો ક્વેશ્ચન બીજી વખત રિપીટ થયો. જો મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? તો ફ્રોઈડનું નામ જોડાયેલું છે. એના પછીનો ક્વેશ્ચન, પર્યાવરણની મોટાભાગની જે સમસ્યાઓ છે એ પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી છે? તો જવાબ આવશે માનવ સર્જિત. આપણા દ્વારા કંઈક ને કંઈક પ્રકૃતિમાં હળી કરીએ એટલે કંઈક ને કંઈક આફત આવે. એટલે મોટાભાગની જે પ્રોબ્લેમ્સ છે, મોટાભાગની સમસ્યાઓ છે, આ બધી માણસ દ્વારા ક્રિએટ કરેલી, માનવ સર્જિત જેને આપણે કહીએ. ચલો આગળ વધીએ. કર્મચારીઓની પસંદગી માટેની પદ્ધતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ નથી થતો? તો સાહેબ એમાં જવાબ આવશે લાગવગ કે ભલામણ છે, આનો કર્મચારીના નિમણૂકમાં પસંદગીની અંદર ઉપયોગ થતો નથી. પણ હા, બની શકે કે તમે ગવર્મેન્ટમાં કે પ્રાઇવેટમાં કોઈક જગ્યાએ જાઓ કે લાગવગથી કે પૈસા આપીને ભલામણથી એમ લાગો, પણ એ ઇનલીગલ છે. હકીકતની અંદર કર્મચારીની પસંદગી માટેની જે પદ્ધતિઓ છે આની અંદર સાહેબ અરજીપત્રક આવે. અરજીપત્રક મતલબ કે ઘણી વખત તમે જોયું હશે કે ભાઈ કોઈ પરીક્ષા જાહેર થાય ને એની પહેલાં ફોર્મ ભરાય, અરજીપત્રક, એના આધારે તમારા શૈક્ષણિક મેરિટના આધારે સીધી તમને નિમણૂક મળી શકે. પછી તો કે સાહેબ અમુક અમુક વખતે એની મુલાકાત થાય, ઇન્ટરવ્યૂ લે, ઇન્ટરવ્યૂ લઈને પછી કોઈ કર્મચારીને નોકરી આપે. પછી તો કે સાહેબ એમની લેખિત કસોટી પણ લે. અત્યારે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે આ લેખિત કસોટી કહેવાય, પણ એમાં કોઈ જગ્યાએ લાગવગ કે ભલામણનો ઉલ્લેખ હોતો નથી. એટલે કર્મચારીની પસંદગી માટે લાગવગ કે ભલામણ એનો સમાવેશ ના થાય. એના પછી વિધાયક મનોવિજ્ઞાન લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે, આવું કોણે નોંધ્યું? જવાબ આવશે પીટરસન. અને આ પ્રશ્ન આ વખતની બોર્ડની પરીક્ષામાં પૂછાવાની સંભાવના 99% છે.
આ ક્વેશ્ચન અવારનવાર રિપીટ થયેલો છે. વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે, આવું કોણે કીધું? જવાબ આવશે પીટરસન. એના પછીનો ક્વેશ્ચન છે, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા કયા છે? જવાબ આવશે વર્ધીમર, કોહલર અને કોફકા. આ ત્રણે ત્રણ વ્યક્તિઓ છે, એમણે પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપ્યા હતા. સમાનતા, સમીપતા, પૂરકતા, સમાવેશકતા, આ ચાર નિયમો આપ્યા હતા. એના પછી શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહેવાય? જવાબ આવશે વિલોપન. એક વખત પૂછાઈ ગયો છે કે અગાઉ તમને કંઈક યાદ હતું પછી ભૂલી ગયા, આને શું કહેવાય? વિલોપન કહેવાય. ચલો એના પછી આગળ વધીએ. બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણે આપ્યો? રિપીટ થયેલો ક્વેશ્ચન છે. જવાબ આવશે ગિલફર્ડ સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત. આ ત્રણે ત્રણ મેં તમને હજી હમણાં અગાઉ સમજાવેલા છે. ચલો એના પછી માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને શું કહેવાય? જો આ બધા પ્રશ્નો હવે રિપીટ થયેલા, પૂર્વગ્રહ કહેવાય એને. એટલે આટલા પ્રશ્નોનો જે વિડીયો છે ને એ વિડીયો તમારે જોજો જ કરવાનો છે. 2 વખત, 3 વખત, 4 વખત, જ્યારે નવરાઈ મળે ને ત્યારે જોઈ લેવાનો. જ્યારે નવરાઈ મળે ત્યારે જોઈ લેવાનો. અને થોડીક સ્પીડ ઓછી લાગતી હોય તો ડબલ સ્પીડમાં મૂકવાનું, 2x speed કરીને જવા દેવાનું, એરફોન પહેરીને સાંભળ્યા રાખવાનું. જે તે વખતે પરીક્ષામાં થોડું ઘણું કંઈક યાદ આવે ને તો પરીક્ષામાં સીધો એમસીક્યુ ટીક થઈ જાય. અને વાંચેલા કરતાં સાંભળેલું છે ને એ વધારે યાદ રાખે. આંખ, કાન, નાક, જીભ, ત્વચા આ 5 જ્ઞાનેન્દ્રિયો દ્વારા મગજ સુધી માહિતી પહોંચે. તો જોવા કરતાં, વાંચવા કરતાં મગજને એક્ટિવ રાખવું એની કરતાં સાંભળેલી વસ્તુ હોય ને એ થોડુંક વધારે યાદ રહે. એટલે સાંભળ્યા રાખવાનો ક્લાસ જ્યારે નવરાઈ મળે ત્યારે. એના પછીનો ક્વેશ્ચન એ રિપીટ થયેલો છે કે ભાઈ આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તો જવાબ આવશે રડવું. એના પછીનો ક્વેશ્ચન સતત 4 વખતથી બોર્ડની પરીક્ષામાં રિપીટ. હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંકળાયેલું છે? જવાબ આવશે ચેતન અચેતન મન સાથે. એના પછીનો ક્વેશ્ચન, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રચાર થયો? 3 વખત રિપીટ થયું. જવાબ આવશે ભાવાતીત ધ્યાન. એના પછીનો ક્વેશ્ચન છે, હવામાં કાર્બન ડાયોક્સાઇડના પ્રમાણના હવામાં કાર્બન ડાયોક્સાઇડ છૂટવાના પ્રમાણને ઓછું કરવા માટે શું કરવું જોઈએ? તો જવાબ આવશે કુદરતી સંપત્તિનો યોગ્ય ઉપયોગ. જો આમાં ક્વેશ્ચનની અંદર જવાબમાં થોડોક ડાઉટવાળું છે કે સાહેબ કાર્બન ડાયોક્સાઇડ છે તો વૃક્ષો ઉછેરવા પણ જવાબ ન આવી શકે, વૃક્ષો ઉછેરવા પણ જવાબ ન આવી શકે. પણ પાઠ્યપુસ્તકના ઓથેન્ટિક પ્રૂફ પ્રમાણે જોઈએ તો આની અંદર કુદરતી સંપત્તિનો યોગ્ય ઉપયોગ કરીએ તો પણ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઓછું થઈ જાય. જેમ કે આપણે વાહન લઈને જવાની જરૂર ન હોય તો આપણે હાલીને જતા રહીએ તો એટલી વખત આપણા વાહનમાંથી જે ધુમાડો નીકળ્યો એ ધુમાડો તો બચી ગયો. ધુમાડો ન નીકળ્યો એનો મતલબ કે કાર્બન ડાયોક્સાઇડ ન છૂટ્યો. વાહનમાંથી carbon dioxide, methane, nitrous oxide એની સિવાય બીજું કાંઈ નથી હોતું. પછી તો કે ભાઈ માનો કે બિનજરૂરી આપણે કોઈ જગ્યાએ ધુમાડો કરીએ લાકડા બાળીને કે પાંદડા બાળીને, તો એમાંથી શું થયું? ધુમાડો થયો. ધુમાડો થયો મતલબ કાર્બન ડાયોક્સાઇડ છૂટ્યો. એના પછી તો કે ભાઈ આપણે રસોઈની અંદર બળતણ તરીકે જે લાકડાનો ઉપયોગ કરીએ, બાળીએ એટલે એમાંથી પણ કાર્બન ડાયોક્સાઇડ છૂટે. એટલે જો કુદરતી સંપત્તિનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો પણ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઓછું કરી શકાય.
રાઈટ, એટલે વૃક્ષો ઉછેરવા કરતાં કાર્બન ડાયોક્સાઇડને છૂટવાના પ્રમાણને ઓછું કરવામાં કુદરતી સંપત્તિનો યોગ્ય ઉપયોગ યોગ્ય જવાબ છે. પછી ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે એને શું કહેવાય? તો કે સાહેબ એને પ્રબલન કહેવાય. અગાઉ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. એના પછી 99% સંભાવનાવાળો મેં હમણાં જ તમને કીધું હતું કે વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે. આ વિધાન કોણે કીધું? જવાબ આવશે પીટરસન. ચલો એના પછી આપણે આગળ વધીએ. ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? અગાઉ આવી ગયેલો ક્વેશ્ચન છે. જવાબ આવશે રસ. એના પછી પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો કોણે કરેલા? તો જવાબ આવશે થોર્નડાઇક. ઓલરેડી રિપીટ થઈ ગયેલો ક્વેશ્ચન છે. રેવનની બુદ્ધિ કસોટી કયા વર્ષમાં રચવામાં આવી? તો જવાબ આવશે 1936માં. એના પછીનો ક્વેશ્ચન, સામાજિક રીતિ રિવાજો, મૂલ્યો, રહેણી કહેણી અને વિચારસરણીને આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? તો જવાબ આવશે સામાજિકરણ. એના પછી આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? જવાબ આવશે રડવું. જો આ બધા ક્વેશ્ચન રિપીટ થઈ ગયા છે, આટલા કરી નાખો એટલે મોર દેન ઇનફ, 20 માર્કનું થઈ ગયું તમારું કામ પૂરું. એના પછી કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? જવાબ આવશે નિમ્ન અહમ, જેને આપણે ઈડ કહીએ છીએ. પછી મુક્ત સાહચર્ય પદ્ધતિ છે એ કોણે આપેલી? રિપીટ થયેલો ક્વેશ્ચન, સિગમન્ડ ફ્રોઈડ દ્વારા. એના પછી રેફ્રિજરેટરમાં કયો વાયુ વપરાય છે? તો એની અંદર સાહેબ સીએફસી વપરાય, ક્લોરોફ્લોરોકાર્બન વપરાય. જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય આવી સંરચના એટલે? તો કે જવાબ આવશે ડી, સરળ સંરચના. એના પછીનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો અનુભવ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી? જો અહીંયા ખાસ જોવાનું, ઘણા નથી છે જોવે જ નહીં. વિધાયક પૂછ્યો હું કે આનંદ, પણ પ્રશ્ન તો પૂરો વાંચો. વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી એવું પૂછવું છે. નથી એટલે હતાશા આવે. શું આવે? હતાશા આવે. એ પોઝિટિવમાં ન આવે, એ નકારાત્મકમાં આવે. ચલો એના પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોના નામ જણાવો. તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, સળી કોષો અને શંકુ કોષો. પછી પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? તો જવાબ આવશે પ્રત્યક્ષીકૃત સાતત્ય. એના પછીનો ક્વેશ્ચન, તો કે ભાઈ સાહેબ બુદ્ધિના ત્રણ પ્રકારો કોણે દર્શાવ્યા? તો અહીંયા આવશે સ્ટર્નબર્ગ. પછી તો કે ભાઈ બુદ્ધિ માપન કરવાનું સૂત્ર કોણે દર્શાવ્યું? તો જવાબ આવશે ખાલી સ્ટર્ન. એના પછી કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય? તો 90થી 109, જેમાં મોટાભાગના લોકો આવી જાય. અને છેલ્લો ક્વેશ્ચન છે કે મસ્તિષ્ક વિકાર સાથે સંકળાયેલ મનોવિકૃતિ કઈ છે? તો જવાબ આવશે અલ્ઝાઇમર. અહીંયા તમને 65થી 70 જેટલા એમસીક્યુ આપ્યા છે. આ 65થી 70માંથી 20થી 25 એવા ક્વેશ્ચન છે કે જે રિપીટ થયેલા છે. એટલે આ 50 ક્વેશ્ચન તમે આમ કડકડાટ ગોખીને કરી નાખો એટલે મોર દેન ઇનફ. એ વિભાગની અંદર મનોવિજ્ઞાન માટે બીજું કોઈ પણ પ્રકારનું સાહિત્ય ક્યાંયથી ગોતવાની પછી જરૂર રહેશે નહીં. એટલે હવે શું કરવાનું? એક વખત વિડીયો જોવાઈ ગયો, પીડીએફ એક વખત વાંચી લેવાની, ફરી વખત વિડીયો જોઈ લો, પીડીએફ તમારે વાંચવું હોય તો વાંચી લો, નહીંતર વિડીયોને રિપીટલી જોયા રાખો. એમાં કંઈ તમારે વિશેષ વધારે પૈસા નહીં આપવા પડે કે સાહેબ એક વખત જોવાના જ પૈસા એમાં ભર્યા છે, નહીં, તમારે 10 વાર જો 10 વાર જોવો.
સમજાય છે? તમે જે ફી ભરી છે એ જોયા જ રાખો, જોયા જ રાખો. વધારે કન્ટેન્ટ ભેગું કરવું એની કરતાં બેટર છે કે જે પૂછાય છે ને એવું થોડુંક રિપીટ કર્યા રાખો.
વાળ નાખે મારે તારે આટલું છે મારે.
10 પુસ્તક એક એક વખત વાંચવા એની કરતાં એક પુસ્તક 10 વખત વાંચો ને તો એ વધારે યાદ રહે. એની કરતાં 10 જગ્યાએ અલગ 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 જગ્યાએ ભાટકીને કન્ટેન્ટ ભેગું કરવું એની કરતાં બેટર છે કે એક જગ્યાએથી જે કન્ટેન્ટ મળે છે એને 10 વખત રિપીટ કરો. એક વખત નોર્મલ સ્પીડમાં જુઓ, પછી તો કે સ્પીડ વધારીને જુઓ. અડધી કલાકનો વિડીયો હોય તો ડબલ સ્પીડમાં મૂકો એટલે 15 મિનિટમાં પૂરું. આવી રીતે તૈયારી કરશો તો એ વિભાગની અંદર કમ્પ્લીટ થઈ જશે. અને આપણી જે આખી ક્લાસીસની સિસ્ટમ છે એ સેક્શન વાઇઝ જ હાલશે. એ વિભાગ પછી બી વિભાગ પછી સી વિભાગ પછી ડી વિભાગ પછી ઈ વિભાગ. એટલે એ વિભાગ એક જ વિડીયોમાં પૂરું. હવે બી વિભાગ છે એ એક વિડીયોમાં પૂરું થઈ જશે. એટલે જો તમારું કામ અડધી કલાકમાં થઈ જતું હોય તો હું કામ ખોટે ખોટું તમારે 2 દિવસ એ વિભાગમાં મથવું જોઈએ? આટલું ને આટલું વાંચ્યા રાખો એટલે મોર દેન ઇનફ. એની સિવાયનું વિશેષ આ કોઈ જગ્યાએથી ખૂટતું હોય તો એ ગોતવાનું, પણ આમ આવી ગયું બધું, સમજાય છે? તો આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ જલ્દી જ નવા ક્લાસ સાથે, નવા વિડીયો સાથે, નવા સેક્શન સાથે વિભાગ 2ની અંદર. ઓકે, ત્યાં સુધી રિવિઝન કરવા રાખવાનું છે.